ચાલો, આજે એક એવી વાત સમજીએ જે કદાચ આખું જીવન જોવાની દ્રષ્ટિ બદલી નાખે. એક બહુ જ શક્તિશાળી સત્ય કે આપણા વિચારો, હા, ખાલી વિચારો આપણા જીવનને મૂળમાંથી બદલી શકે છે.
તો સૌથી પહેલો અને સૌથી મોટો સવાલ એ જ આવે છે, ખરું ને, કે શું ખરેખર વિચારોમાં આટલી બધી તાકાત હોઈ શકે? શું ખાલી વિચારવાથી કોઈનું જીવન બદલાઈ શકે?
અને જવાબ ખબર છે? ખાલી એક જ છે, હા. અને આ કોઈ મોટી મોટી વાતો નથી હો. આની પાછળ સાયન્સ પણ છે ને હજારો લોકોના જીવનના અનુભવો પણ છે, જે કહે છે કે હા, બિલકુલ શક્ય છે. ચાલો, આને એકદમ સરળ રીતે સમજીએ. એક મસ્ત ઉદાહરણ છે. વિચારો કે કોઈપણ વિચાર છે ને, એ એક બીજ જેવો છે અને આખું જીવન એ એ બીજમાંથી ઉગેલું એક મોટું ઝાડ છે.
એકદમ સિમ્પલ ગણિત છે. જેવું બીજ વાવો એવું જ ફળ મળે. જો સારા પોઝિટિવ વિચારોના બીજ હશે તો જીવનમાં ફળ પણ એવા જ મીઠા મળશે. પણ જો બીજ જ ખરાબ હશે, નકારાત્મક વિચારોવાળા, તો પછી પરિણામ કેવું આવે એ આપણે સૌ જાણીએ છીએ.
હવે ચાલો જરા ઊંડા ઉતરીએ અને એની પાછળનું સાયન્સ સમજીએ. આપણા મગજની અંદર એવું તો શું ચાલે છે કે આપણા માટે આટલો મોટો પડકાર બની જાય છે? જાણીને નવાઈ લાગશે, પણ એક સરેરાશ માણસના મગજમાં રોજના કેટલા વિચારો આવે છે, ખબર છે? લગભગ 60,000. મતલબ કે આપણું મગજ એક સેકન્ડ માટે પણ ચૂપ નથી બેસતું, સતત કંઈક ને કંઈક ચાલતું જ રહે છે.
પણ એનાથી પણ મોટી અને ચોંકાવનારી વાત તો એ છે કે આ 60,000 વિચારોમાંથી લગભગ 80% વિચારો નેગેટિવ હોય છે. જરા વિચારો, આટલા બધા નેગેટિવ વિચારો રોજ આપણા મગજમાં આવે તો એ આપણા મૂડ, આપણી એનર્જી અને આખા જીવન પર કેવી અસર કરતા હશે? અને આ વિચારો છે ને, એ ધીમા ઝેર જેવા છે. મારાથી નહીં થાય, લોકો શું વિચારશે, હું તો નકામો છું. આવા વિચારો ધીમે ધીમે આપણો કોન્ફિડન્સ, આપણી ખુશી અને સફળ થવાની બધી જ શક્યતાઓને ખાઈ જાય છે.
પણ અહીં એક બહુ જ સારી ખબર છે. આ બધું બદલી શકાય છે. આપણું મગજ કંઈ પથ્થર પર લખેલી લકીર નથી કે જે ભૂંસી ન શકાય. સાયન્સ આપણને કહે છે કે આપણે આપણા મગજને રીપ્રોગ્રામ કરી શકીએ છીએ, એને નવો આકાર આપી શકીએ છીએ. આ શક્ય બને છે એક કમાલની વસ્તુને કારણે, જેનું નામ છે ન્યુરોપ્લાસ્ટિસિટી. હવે આ ભારે શબ્દ લાગે, પણ એનો મતલબ એકદમ સિમ્પલ છે. આપણું મગજ છે ને, એ એક મસલ જેવું છે. જેમ આપણે જીમમાં કસરત કરીએ અને મસલ્સ બને, એમ જ જે વિચારની કસરત આપણે વારંવાર કરીએ, મગજમાં એ વિચારનો રસ્તો પાક્કો થતો જાય છે. એટલે કે જ્યારે આપણે જાણી જોઈને હું નિષ્ફળ છું એવા વિચારને બદલે હું શીખી રહ્યો છું એવો વિચાર પસંદ કરીએ, ત્યારે આપણે આપણા મગજમાં લિટરલી એક નવો રસ્તો બનાવીએ છીએ અને જેમ જેમ આ નવા રસ્તાનો ઉપયોગ વધે, જૂનો નેગેટિવ રસ્તો આપોઆપ ઝાંખો પડવા માંડે છે. કમાલની વાત છે, નહીં?
ચાલો, હવે એક એવી વ્યક્તિની વાત કરીએ જેનો જીવન આ વાતનો સૌથી મોટો પુરાવો છે. કેવી રીતે એક વિચાર આખી વાસ્તવિકતા બદલી શકે છે એ આ સ્ટોરી પરથી સમજાશે.
એક નાનકડા ગામમાં એક ગરીબ પરિવારમાં એક છોકરો હતો. એને ચારે બાજુથી એક જ વાત સાંભળવા મળતી, તું સામાન્ય છે, તારાથી કશું નહીં થાય. એની આસપાસનું આખું વાતાવરણ જ નિરાશાથી ભરેલું હતું.
પણ આ બધા અવાજોની વચ્ચે એના મનની અંદર એક બીજો જ એનો પોતાનો અવાજ હતો. એક નાનકડું પણ મક્કમ બીજ, જે રોજ કહેતું, હું કંઈક મોટું કરીશ. બહાર ભલે ગમે તેટલો ઘોંઘાટ હોય, એના મનનો અવાજ એનાથી પણ વધારે જોરદાર હતો.
અને એ છોકરો કોણ હતો ખબર છે? આપણા સૌના પ્રિય ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, જે આગળ જતા ભારતના રાષ્ટ્રપતિ બન્યા. એમણે સાબિત કરી દીધું કે સંજોગો ભલે ગમે તેવા હોય, પણ જો વિચાર મક્કમ હોય ને, તો આખી દુનિયા બદલી શકાય છે. શરૂઆત હંમેશા વિચારથી જ થાય છે.
તો સવાલ એ થાય કે આ કરવું કેવી રીતે? શું એની કોઈ રીત છે? હા, બિલકુલ છે. ચાલો એવી ચાર પ્રેક્ટિકલ ટેકનિક્સ જોઈએ જેને આપણે આજથી જ આપણા જીવનમાં અપનાવી શકીએ છીએ.
આ ચાર પગલાં છે. પહેલું છે અફર્મેશન્સ, એટલે કે સમર્થન. બીજું મેન્ટલ ડાયટ, એટલે કે માનસિક આહાર. ત્રીજું વિઝ્યુઅલાઇઝેશન અને ચોથું આપણા શબ્દોની શક્તિ. આ ચાર ટૂલ્સ છે જે આપણને આપણી અંદરની દુનિયાના માસ્ટર બનાવવામાં મદદ કરશે.
જુઓ, આ બધી ટેકનિક બહુ જ પાવરફુલ છે. અફર્મેશન્સ એટલે રોજ સવારે ઉઠીને પોતાની જાતને કહેવું, હું આત્મવિશ્વાસી છું. મેન્ટલ ડાયટ એટલે જેમ આપણે ખરાબ ખાવાનું ટાળીએ એમ નેગેટિવ ન્યૂઝ અને નેગેટિવ લોકોથી દૂર રહેવું. વિઝ્યુઅલાઇઝેશન એટલે રોજ 5 મિનિટ આંખો બંધ કરીને પોતાની સફળતાને જોવી, અનુભવવી. અને શબ્દોનું મહત્વ એટલે આ બહુ અઘરું છે એવું બોલવાને બદલે કહેવું કે આ એક ચેલેન્જ છે, હું શીખી લઈશ. આ નાની નાની વસ્તુઓ જ મગજમાં નવા પોઝિટિવ રસ્તાઓ બનાવે છે.
તો આખી વાતનો સાર બસ આટલો જ છે. બધું શરૂ થાય છે એક વિચારથી. એ વિચાર આદત બને છે અને એ આદત જ આખું જીવન બની જાય છે. આ એક ચેઇન રિએક્શન જેવું છે, જેની શરૂઆત આપણે જાતે કરી શકીએ છીએ.
તો હવે સવાલ એ છે કે આજનો પહેલો શક્તિશાળી વિચાર કયો હશે? એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. આપણું ભવિષ્ય કોઈ બીજું નથી લખતું. એનો પાયો આપણા પોતાના વિચારોથી જ નંખાય છે.